Vadodara નો અકસ્માત જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે અકસ્માત કરીને નબીરો રોડ પરથી અનધર રાઉન્ડની જોર જોરથી બૂમો પાડતો હતો અને આ કેસમાં હવે નવો ઘટસ્ફોટ થયો છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે જે નબીરાએ અકસ્માત કર્યો હતો તે રક્ષિત ચોરસિયાએ ગાંજો પીધો હતો. પોલીસ દ્વારા હવે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Vadodara ના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મુક્તાનંદ સર્કલ પાસે તેર માર્ચ બે હજાર પચીસની રાત્રે નશામાં ચૂર કાર ચાલકે આઠ લોકોને અડફેટે લઈને ફૂટબોલની જેમ ફંગોળ્યા હતા, જેમાં હેમાલીબેન પટેલ નામની મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પતિ પૂરવ પટેલને ગંભીર ઈજા થઈ હતી. આ ઘટનામાં એક બાળકી અને એક બાળક સહિત કુલ સાત લોકોને ઈજા થઈ હતી અને અકસ્માત બાદ આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આરોપી કાર ચાલક રક્ષિત ચોરસિયાની ધરપકડ કરી હતી અને સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનામાં વોક્સવેગન કંપની પુણે સ્થિત પ્લાન્ટના ત્રણ સેફ્ટી ફાયર ઓફિસર Vadodara આવ્યા હતા અને કારનો ડેટા લઈને ગયા હતા અને આ ડેટા જર્મની ખાતે મોકલવામાં આવ્યો હતો અને અકસ્માત સમયે કારનું ડોંગલ પ્રાંશુલના મોબાઈલની my V W application સાથે કનેક્ટ હતું, જેથી પોલીસે તેનો રિપોર્ટ પણ મેળવી લીધો હતો અને જેમાં કારની સ્પીડ એકસો ત્રીસથી વધારે હોવાનું જાણવા મળ્યું હતું. કારેલીબાગ વિસ્તારમાં થયેલા અકસ્માત બાદ આરોપી રક્ષિત ચોરસિયા, પ્રાંશુલ ચૌહાણ અને સુરેશ ભરવાડના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તેમના બ્લડ સેમ્પલને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ અત્યારે આવી ગયો છે, જેમાં રક્ષિત, પ્રાંશુલ અને સુરેશના બ્લડ સેમ્પલમાં ગાંજાની હાજરી જોવા મળી છે. જેથી કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણેય સામે એનડીપીએસ એક્ટની કલમ સત્યાવીસ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણેયને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે અને પ્રાંશુલ ચૌહાણની અટકાયત કરવામાં આવી છે અને હાલ આરોપી પ્રાંશુલ ચૌહાણની પૂછપરછ ચાલુ છે.
ગત ચૌદ માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય એ ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ સત્યાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે. જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
આરોપીઓ ગાંજો ક્યાંથી લાવ્યા હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ સુરેશ ભરવાડને પકડવા માટે ટીમો બનાવવામાં આવી છે અને તેની શોધખોળ પણ ચાલુ છે. આ ઉપરાંત રક્ષિત સામે થયેલી મુખ્ય ફરિયાદમાં નશો કરીને વાહન ચલાવવા બદલ કલમ એકસો પંચ્યાસીનો પણ ઉમેરો કરવામાં આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.